ભરૂચની એસએમસીપી સંસ્કાર વિદ્યા ભવનની ખોખો ટીમોએ પ્રાદેશિક કક્ષાની ખોખો ટુર્નામેન્ટમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું. એસએમસીપી સંસ્કાર વિદ્યા ભવનની ખોખો ટીમોએ 6 સપ્ટેમ્બર 2024થી 8મી સપ્ટેમ્બર 2024 દરમિયાન યોજાયેલી પ્રાદેશિક કક્ષાની ખોખો ટુર્નામેન્ટમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. ટુર્નામેન્ટમાં રાજસ્થાન, ગુજરાત, દમણ અને દાદર અને નગર હવેલીની ઘણી શાળાઓએ ભાગ લીધો હતો. અંડર 14 બોયઝ, અંડર 17 બોયઝ અને અંડર 17 ગર્લ્સ કેટેગરીમાં સ્પર્ધા કરી હતી. એસએમસીપી સંસ્કાર વિદ્યા ભવનની ટીમોએ સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન અસાધારણ કૌશલ્ય, ટીમવર્ક અને નિશ્ચયનું પ્રદર્શન કર્યું હતું. ત્રણેય ટીમોએ પોતપોતાની કેટેગરીમાં પ્રથમ સ્થાન મેળવી શાળા અને જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. સ્પર્ધામાં અંડર 14 યુવકોની ટીમે રોમાંચક મેચોની શ્રેણીમાં વિજય સાથે સ્પર્ધામાં પ્રભુત્વ મેળવ્યું છે. અંડર 17 યુવકોની ટીમે જીતનો દાવો નિશ્ચિત કરતા ઉત્તમ સંકલનનું પ્રદર્શન કર્યું હતું. અંડર 17 ગર્લ્સ ટીમે વિજયી બનવા માટે નોંધપાત્ર ચપળતા અને વ્યૂહાત્મક રમતનું પ્રદર્શન કર્યું હતું. અથાગ મહેનત અને ચપળતાના ગુણને કાયમ રાખતા ઉત્કૃષ્ટ પ્રદર્શનના પરિણામે ત્રણેય ટીમો ઓક્ટોબર 2024માં યોજાનારી સીબીએસઈ રાષ્ટ્રીય સ્તરની ખોખો ટુર્નામેન્ટ માટે ક્વોલિફાય થઈ ગઈ છે. આજે સવારે 10 કલાકે ટીમોની સફળતા તેમની સખત મહેનત અને તેમના કોચ શ્રીમતી કેશા પટેલ, શ્રી મહેન્દ્ર પાટણવાડી અને શ્રીમતી જાગૃતિ જાદવના સમર્પિત માર્ગદર્શનનો પુરાવો છે. સમગ્ર એસએમસીપી સંસ્કાર વિદ્યાભવન સમુદાય આ ગૌરવપૂર્ણ ક્ષણની ઉજવણી કરી અને આગામી રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધા માટે ટીમોને શુભેચ્છાઓ પાઠવી હતી.